દુનિયાભરની જે વાર્તાઓ, અટકળો, અફવાઓ હતી તેનો અંત આવી ચૂક્યો છે. મુખ્યમંત્રી સહિત બાવીસ લોકોનું મંત્રીમંડળ હશે, એટલે સભ્યોનું મંત્રીમંડળ હશે, એટલે કે કુલ નવા એકવીસ મંત્રીઓ હશે. એ પૈકી સત્તર પૈકી મુખ્યમંત્રીએ કાઢીએ તો સોળ, સોળ પૈકીના અગિયારના રાજીનામા લેવામાં આવશે. અગિયાર મંત્રીઓ આજે મુખ્યમંત્રીને પોતાના રાજીનામા સોંપશે અને એ રાજી રાજીનામાનો જે પત્ર છે એ પત્ર મુખ્યમંત્રી કાર્યાલય તરફથી રાજભવનમાં મોકલવામાં આવશે. એટલે કે આ મિનિટે આજના દિવસે એ પત્ર પહોંચતા જે મંત્રીમંડળની સભ્ય સંખ્યા સત્તરની છે તે ઘટી અને છની થઈ જશે, એટલે કે છ મંત્રી રહેશે, મુખ્યમંત્રી, બાકીના પાંચ મંત્રી. અને આવતીકાલે નવા સોળ સમેત બે વધારાના, એટલે કે હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયા જેઓ રાજ્યમંત્રી છે એમને પ્રમોટ કરવામાં આવશે. એટલે કે આવતીકાલે અઢાર અઢાર મંત્રીઓ, અઢાર ધારાસભ્યો, પદમાનિત મંત્રીઓ અઢાર જેઓ હોદ્દા અને ગુપ્તતાના તેમને રાજ રાજપાલ શપથ અપાવડાવવામાં આવશે.